જય ગુરુદેવ, તમારી જય હો. તો મિત્રો, ગુરુ પૂનમ છે. ગુરુ પૂનમના દિવસે આપને હું અત્યારે જણાવું છું, અત્યારે હાલમાં દીવની બાજુમાં દેલવાડા આવેલું છે. તો અત્યારે અહીંના જે આપણે અહીંનું જે પૂરેપૂરું હેન્ડલિંગ કરે કરતા હરતા છે. આપણી સાથે કોટવાળ છે. જય માતાજી, જય ભોળાનાથભાઈ.
જય માતાજી, જય માતા, જય ભોળાનાથ.
તો ગુરુ પૂનમમાં તમે આવું મોટું આયોજન કર્યું છે, શું કર્યું છે અત્યારે આયોજન?
બસ એ પ્રસાદને આયોજક અમારે રોડ ઉપર ચાલુ છે. બુંદી ગાંઠિયાનો પ્રસાદ લોકોને અમે વિતરણ કરીએ છીએ.
કરીએ છે. તો મિત્ર, અવારનવાર અહીંયા આવા કાર્ય થતા હોય. હમણાં તમને બહારનું કવરેજ પણ હું બતાવું છું. હાજી, જય માતાજી ભાઈ.
જય માતાજી.
ફુકાતા, જય ભોળાનાથ.
ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, અને પોઢશું પારણિયાની
તો મિત્ર, આપણે આપ જોઈ રહ્યા છો અત્યારે લોકો હાલતા ચાલતા જતા હોય એને પણ પ્રસાદ આપે છે. આપણી સાથે યોગેશભાઈ છે. યોગેશભાઈ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. શું કરો છો?
અમે આજે ગુરુ પૂનમ છે તો અહીંથી જે લોકો નીકળે એને ગુંદી ગુંદી ગાંઠિયાની પ્રસાદી આપીએ છીએ.
બરાબર
પછી રામનામ હોય તો અમે એને શરબત પીવડાવીએ.
બરાબર.
જે કંઈ તહેવાર હોય એ પ્રમાણે અમે પ્રસાદી બધાને આપીએ.
હા, આપણી સાથે સંત પણ છે મિત્ર, સંત પણ છે. બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
હું બાપુ ગુરુ પૂનમ વિશે શું કહો છો?
આ ગુરુ પૂનમ ઉજવીએ છીએ અને સેજ સેવા થાય એ કરીએ છીએ. જવો માણસ એ આનંદ મંગલથી સેવા કરીએ છીએ.
બરાબર. તો
ભાવ ભક્તોના છે બધાના.
હા
ચાલો ભાઈ, ચા પાણી પીવો.
મિત્ર, ચા પાણી લોકો જતા હોય અને ચા પાણી પણ પાય છે અને લોકોને આ રીતે પ્રસાદ પણ આપતા હોય છે. અહીંના જે કામગીરી બહુ સારી છે. દર વર્ષે કોઈ પણ ધાર્મિક પ્રોગ્રામ હોય તો આ રીતે આ લોકો પ્રોગ્રામ કરતા હોય છે.
ચા પી લો, ચા.
મિત્ર, આ કોટવાળ છે દેલવાડાના, એ પોતે ચા આપે છે. અહીંયા કોઈ પણ ભક્ત આવે તો પોતે ચા બનાવીને પાતા હોય છે.
આવો ભાઈ, આવો, પ્રસાદી લ્યો.
હા.
બાપુ હું કા બાપુ પર ચડી ગયા, સેવા હારી છે બાપુની.
F M mode.
ગયા ગયા હિંમતભાઈ ગયા.
F M mode.